હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય વછરાજ. જો મિત્ર, રાયસીભાઈ ડબ્બો આવી ગયો.
એ ક્યાં દબાવવાનું છે? કયું રાતો?
મિત્રો, આપણે ધાર દીધી ને એમાં જે એવડા એવડા ઢગલા થયા, મોટા મોટા શેરી કરા ધૂળના. આ માંડવી છે ને બહુ સારી હોય છે. આપણે આ ધૂળની પાવડે પાવડે પગતી કરી નાખી બધી. ને આમાં માંડવી તો જવું પડી હતી. જે આ બધી માંડવી બહુ સારામાં સારી હોય, ક્વોલિટીવાળી. આ સ્પેશિયલ ખારી સિંગમાં હાલે એવી. એ માંડવી બધી સ્પેશિયલ ખારી સિંગમાં હાલી છે. તો આપણે આને નીકળી રાખ્યું ખારી સિંગ બનાવવા, કારણ કે આના બીજ એવડ્યા એવડ્યા હોય મોટા મોટા. જે આમાં બી પણ અમુક અમુક ભાંગે પડ્યા.
બીજ બહુ મોટા મોટા હોય. માંડવી તો આપણી સારી જ છે અવાર જો કે, પણ એવામાંથી કાંકરામાંથી હાથ ન ફૂટે ને એટલે પાવડેથી ભક્તિ કરે, પાથરે ને પછી આપણે દોડવા વીણવાના હે. તો જા આમાં આ રીતનો નીકળે બધે માલ, બીને માંડવીને. હાલો ફટાફટ વીણવા માંડ્યા છે. તો આ માંડણું હે આપણે. જો આપણી આમાં પાછી દાંતી હાકીએ. વરસાદી ધંધે લગાડી દીધા બધાને. હજી તો લીલું હે ખેતર, દાંતી હાલે તો સુકાય. બાકી માંડવી તો હવે કોઈના હાથમાં આવી જ નથી. વરસાદ આવે ગયો એટલે વીણવા પૂરતું જ નથી માણસને. પોપિયા હે, વન પાક પોપિયા પવડ્યા આવડ્યા જ થાય, જોવો ને. આ નાના નાના હે એ પાકે, મોટા તા કીધું પાકે. મહેનત કરી એના બદલામાં પોપિયા આવે ખરા, નકર તો પડે ગતા સુમાહામાં. તો જા આપણી આજે તો આમાં ફળિયામાં મજાની બોલે. જા બધી માંડવી આપણી બિયારણની હે, બિયારણમાં જે દેવાની હતી અને હજે પણ દેવાની હે, પણ ટાઈમ મળે એ પ્રમાણે આપણે ભરતા જઈએ. હજી આ બધી ફળિયામાં હતી ને એ વીણે આ બાજુનો ઢગલો હતો, જ્યાં બુંગણ પડ્યું એ આપણી કાંઢાનો હતો તે અલગ નાખી. અને આ જ્યાં છે બાસકા ભર્યા ને એ બધા વીણ્યાના હે, એ પણ અલગ હે. અને બિયારણની માંડવી જે છે ને એ અલગ જ છે. આપણે કોઈને લેવી હોય તો વહેલા તે પહેલાં પધારજો. રાણા કંડોરણા બિયારણમાં જ વેચવાની છે. માંડવી કોરે કોરી છે. બાકી તો જ્યાં એટલી તો વેચાઈ ગઈ. ને બીજી પાસે ઘણી બધી ઓર્ડર છે, એ પ્રમાણે બધી તોરેને ભરવાની છે ચોખે ચોખે. બાકી તો જે જા ફરી આમ બધા માદાણે ઉપડે ને પછી ચોખ્ખું કંઈક થાય. આવું કામકાજ હાલે મિત્રો આપણે. એકદમ હુકેલ ને હુકવેલી ને કોરી માંડવી હે. ધબધબાટી બોલે હાવ. બધાય ખેડૂતની ધબધબાટી જ બોલતી હે, કારણ કે માંડવીના કામકાજ હાલે અને માંડવીમાં બિચારા બધાય લોકો હેરાન થઈ ગયા. વરસાદી બધાને હેરાન કરી નાખ્યા. ડબલ ડબલ મજૂરી બેઠ્યું, ડબલ મહેનત થઈ અને અત્યારે પાછા વાવણા થઈ ગયા હોય એના બદલે અત્યારે હજી ખેતરનું કામ હાલે છે માંડવીનું બધા લોકોને. તો એ તો ઈશ્વરની કૃપા હોય એ થાય, આપણું કંઈ હાલે નહીં. આ કુદરતી આફત આવી એટલે બધું ધૂળ ધાણી કરી નાખ્યું બધાયનું બિચારાઓનું. ઢોરનો કૂસો પણ બગાડ્યો, પણ આપણી ત્યાં વાંધો ને.
વહેલી ઉપાડે લીધી હતી એટલે માતાજીની દયા અહીંથી કોરે કોરા નીકળે ગા. આપણે માંડવી કોરી રે ગઈ ને મગોટું કોરું રેગું. આપણે તો જો કે ઢોર ને તો એટલે વેચવાનું જ છે. ઢોર આપણી રાખ્યા ને એટલે આપણી કંઈ મગોટાની જરૂર છે નહીં. જેની જરૂર હતી એની બિચારાની ઢોરવાળાની પલરે ગા, તો આપણી ત્યાં વસે ગા. એ ઘણ બધાય આટીમાં આવે ગા બિચારા, કોક જ ભાગી જોગી જે વહેલા નીકળ્યા થયા ને એ થયા. પણ મજૂરનો બહુ ત્રાસ છે. મજૂરી પણ એટલી વધે ગઈ કે ખેડૂતની આમાં કંઈ પીડાનો પાર ને. મોહેમ થાય પણ મોહેમમાં એક ભાગની પણ મોહેમ ખેડૂત ઘરમાં વધતી નથી. જ્યાં ખેડૂત ઘરમાં આવે માલ તો ભાવના ઠેકાણાનો હોય, ભાવ ઘટાડી દે. ને જ્યાં આપણે બિયારણ લેવા જાય તો ત્રણ ગણો ચાર ગણો ભાવ કરે. એટલે આમાં ખેડૂત કરે કામ? સરકાર આપણી નથી, સરકાર બિઝનેસને વાળાની સરકાર છે. સરકાર આપણી ખેડૂતની હોય તો ખેડૂતનું ધ્યાન રાખે ને કે મોસમનો ભાવ આપણી પૂરતો મળે તો ખેડૂત બેઠા થાય. બાકી તો આમાં કંઈ કોઈ બેઠા થઈ હગે હે નહીં. એવું બધું હાલે મિત્રો. માંડવી લેવી હોય તો મળજો, મગોટું લેવું હોય તો કહેજો કોઈને. 20 નંબર માંડવીનું બિયારણ હે. ખેડૂ હેરાણની હાટડી હે બિચારા બધાય. 20 નંબર માંડવીનું બિયારણ છે, લેવું હોય તો કહેજો કોઈને. મગોટું નીકળી ગયું કોરું આપણે. હાલો ફટાફટ કામ કરવા માંડીએ. હમણાં બ્લોગ બનાવવાનો પણ ટાઈમ મળતો નથી, કારણ કે આમાં હાવ ધબધબાટી બોલે ચારે બાજુ માંડવીને. આમ તો જો.